સાબરકાંઠામાં વરસાદી માહોલ ખેડબ્રહ્મામાં બારે મેઘ ખાગા ચાર કાચું સોનું વરસ્યો વડાલી, તલોદ અને પોશીનામાં પોણા બે બે ઇંચ ખાબક્યો અનેક જગ્યાએ ઝાડ ધરાશાયી થયા. ખેડબ્રહ્મા સાબરકાંઠા જિલ્લામાં આઠમાંથી છ તાલુકામાં રાત્રિ દરમિયાન ત્રણ એમએમથી એકસો ચાર એમએમ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ખેડબ્રહ્મામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં અને ચેકડેમમાં પાણી ભરાયા હતા. સાબરકાંઠાના ખેડબ્રહ્મા, વડાલી, પોશીના, તલોદ, પ્રાંતિજ, તલોદ અને હિંમતનગરના રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. ખેડબ્રહ્મામાં ચાર ઇંચ, વડાલી, તલોદ, પોશીનામાં પોણા બે બે ઇંચ અને પ્રાંતિજમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે હિંમતનગરમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. વડાલી, તલોદ, પોશીના અને પ્રાંતિજમાં રાત્રિ દરમિયાન વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જો કે વરસાદ બંધ થતાં પાણી ઓસરી ગયા હતા. ખેડબ્રહ્મામાં રાત્રિએ ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો હતો, તો રાત્રિના બારથી સવારે ચાર કલાક દરમિયાન ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ વરસાદ બંધ થયો હતો. વરસવાને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખેડબ્રહ્માના સુરતી કંપા, સિંગલ કંપા, ગોતા, વાસણા, શ્યામનગર, ગાડુ સહિત પંથકમાં વરસાદને લઈને ચેકડેમોમાં નવા નીર આવ્યા હતા. જ્યારે ખેડબ્રહ્માના નવી મેત્રાલથી મેત્રાલ કંપા વચ્ચેના ગરનાળાની એક તરફની પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ હતી. તો વડાલીમાં વડાલી ખેડબ્રહ્મા સ્ટેટ હાઈવે પર લીમડાનું વૃક્ષ ધરાશાયી થતાં એક તરફનો રોડ બંધ રહ્યો હતો. જો કે સ્થાનિકો તંત્રને જાણ કરી હતી. હિંમતનગરમાં જિલ્લા ડિઝાસ્ટર કચેરીથી મળેલી માહિતી મુજબ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ખેડબ્રહ્મામાં એકસો ચાર એમએમ, વડાલી ચાલીસ એમએમ, હિંમતનગર ત્રણ એમએમ, પ્રાંતિજ સાડત્રીસ એમએમ, તલોદ છેતાલીસ એમએમ અને પોશીનામાં છેતાલીસ એમએમ વરસાદ નોંધાયો હતો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.